બનાસકાંઠા જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પૂર્વે જ કોંગ્રેસમાં ભંગાણ જોવા મળી રહ્યું છે, જેમાં જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી સેલના પ્રમુખ સહિતના હોદ્દેદારોએ તેમના પદ પરથી સામૂહિક રાજીનામા આપતા કોંગ્રેસમાં હડકંપ મચી જવા પામ્યો છે. જો કે જિલ્લા કોંગ્રેસના બે પૂર્વ પ્રમુખોના દબાણને લઈને રાજીનામા આપ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસમાં એક સાંધે ત્યાં 13 તૂટે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. જો કે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના સાંસદ ચૂંટાઈ આવ્યા બાદ કોંગ્રેસમાં નવા સંચારો થવા પામ્યા છે, ત્યારે નેતાઓમાં ચાલતા જૂથવાદને કાર્યકર્તાઓમાં છુપો અસંતોષ જોવા મળી રહ્યો છે. જે વચ્ચે જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી સેલના પ્રમુખ સાજિદ મકરાણી, ઉપપ્રમુખ મરિયમ મિર્ઝા સહિતના હોદ્દેદારોએ તેમના વિસ્તારમાં કામો ન થતા રજૂઆતો કરવા છતાં પણ તેમને જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ દિનેશ ગઢવી અને ઝાકીર ચૌહાણ દ્વારા પદ પરથી હટાવવાના પ્રયાસો કરવામાં આવતા તેમજ સ્થાનિક કોર્પોરેટર દ્વારા મહિલા હોદ્દેદારો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન દાખવવામાં આવતા હોવાથી સામૂહિક રીતે કોંગ્રેસમાં રાજીનામા આપવામાં આવતા કોંગ્રેસના સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓ પહેલા જ ભૂકંપ સર્જાયો છે. જો કે રાજીનામા આપનાર હોદ્દેદારો દ્વારા જિલ્લા કોંગ્રેસના બે પૂર્વ પ્રમુખ પર કોંગ્રેસને જોડવાના બદલે તોડવાના કામો કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપો પણ સામે આવ્યા છે.
હું મરિયમ મિર્ઝા, બનાસકાંઠા માઇનોરિટી કોંગ્રેસને ઉપપ્રમુખ. મેં મારા સમાજ માટે જે અવાજ ઉપાડી ને જેના લીધે હું નગરપાલિકામાં ગઈ તો અબરાર કોર્પોરેટર અબરાર શેખ મને આવીને અપમાનિત થાય એવા શબ્દ વાપર્યા, બરાબર ને મારા હંગાત ગેરરીતે વાત કરી અને મને ધમકી પણ આપી કે છે કે તમને હું કઈ બી રીતે ઉઠાવી લેશું. તો એના લીધે મેં પોલીસમાં ફરિયાદ પણ કરેલી છે અને આગળ હું કોર્ટમાં કેસ પણ કરીશ અને જ્યાં સુધી લડવાનું હશે ત્યાં સુધી હું અબરાર શેખને લડીશ. ને હું મારા હા, હું મારા પ્રમુખ સાથે મેં રાજીનામું આપ્યું.
આજે રાજીનામું આપ્યું છે તમે?
હું સાજિદ મકરાણી, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ માઇનોરિટી ડિપાર્ટમેન્ટનો ચેરમેન છું. આજે મેં અને મારા હોદ્દેદારો, પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી અને મંત્રી સહિત અમે લોકોએ રાજીનામા આપી દીધા છે. એને એમને મારી સાથે સર્વસંમતિ દર્શાવી છે અને મારું રાજીનામું આપવાનું કારણ ફક્ત એક ને એક છે કે 35 વર્ષથી માઇનોરિટી વિસ્તારના કામો નથી થતા અને જ્યારે કોંગ્રેસમાં આપણે રજૂઆત કરીએ તો કોંગ્રેસના અમુક નેતા જેવા કે ઝાકીર ચૌહાણ, જે ખુદને એક મોટો નેતા ગણાવે છે, અને બીજા ગઢવી કુટુંબના દિનેશ ગઢવી, જેઓ પોતે આરએસએસની વિચારધારા ધરાવે છે, મુસ્લિમ સમાજની અંદર ભાગલા કરો અને રાજ ચલાવો એવી કૂટનીતિ અપનાવી રહ્યા છે. આજે જે પ્રોબ્લેમ છે, જે ઇસ્યુ ચાલી રહ્યા છે, અમારા એક હોદ્દેદાર અને વોર્ડ નંબર 4ના બેન મરિયમબેન, કે જેમણે માઇનોરિટી સમાજની અંદર રમઝાન માસમાં ભૂગર્ભના પાણી આવી ગયા હતા પવિત્ર માસમાં, ત્યારથી તેમની રજૂઆતો ચાલુ હતી, પણ છેલ્લે એ રજૂઆતોનું સોલ્યુશન ના આવતા એમણે 3-4 મહિના પહેલાં અબરાર શેખને, કોર્પોરેટરને રજૂઆતો કરી તો એને એમની સાથે ઉદ્ધતાભર્યું વર્તન કર્યું, જેમ તેમ એમને ધમકીઓ આપી અને એમને એવા સવાલો કર્યા કે એમને ના છૂટકે નગરપાલિકામાં જવું પડ્યું અને નગરપાલિકામાં આત્મવિલોપનની ધમકી આપી. એના પછી નગરપાલિકાના ચીફ ઓફિસર, ઓએસ, પાણી પુરવઠા ચેરમેન, ભૂગર્ભ ચેરમેન બધા ત્યાં ઉતરી પડ્યા અને તેમને કામ કરાયા અને બેનને કીધું કે ભાઈ, તમારે ગમે ત્યારે કોઈ પ્રોબ્લેમ હોય તો આ નંબર પર તમારે અમને કમ્પ્લેન કરી દેવી. માટે આજે 35 વર્ષથી જે કામો નહોતા થતા એનું ને એનું માત્ર કારણ સીધું જ દેખાય છે કે નગરપાલિકાના અધિકારીઓ સૌનું કામ કરવા ઈચ્છે છે, પણ આ કોર્પોરેટરોની મિલીભગત, એમની કટકી, એમના કમિશન જે પણ કહી શકીએ, જેના લીધે છેલ્લા 35 વર્ષથી માઇનોરિટી વિસ્તારનો વિકાસ થતો નહોતો. હમણાં 5-6 દિવસ પહેલાં આ લોકો એક વિડીયો ફરતો કર્યો હતો, જે ભૂગર્ભનું પાણી જ્યાં ખાડામાં જાય છે ત્યાંથી 12 ટ્રેક્ટર ભરીને કચરો કાઢવામાં આવ્યો. હવે 12 ટ્રેક્ટર ભરીને જે કચરો કાઢ્યો છે એ 2, 4, 5 દિવસનો કે 2, 4, 6 મહિનાનો તો હોઈ જ ના શકે. માટે આ જે માઇનોરિટીનો વિકાસ નથી થતો, માઇનોરિટીને વોટ લેવા છે મોટી મસ્ત મોટી વોટ બેંક સમજીને દરેક ઇલેક્શનમાં, પણ એમના કામ કરવા માટે કોઈ રાજી નહોતું. માટે અમે અવાજ ઉઠાવી, અમારા ઉપપ્રમુખ જે મરિયમબેન છે એમને અવાજ ઉઠાવી, એમને ઘરે જઈને ધમકીઓ આપવામાં આવી, એમની જોડે અસભ્યતાભર્યું વર્તન કર્યું, એમને લેખિત રજૂઆત જિલ્લા પ્રમુખ, પ્રદેશ પ્રમુખ હોય કે પછી રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે સુધી પણ એમને લેખિતમાં રજૂઆતો કરી, પણ એમની વહારે કોઈ કોંગ્રેસના નેતા આવ્યા નહીં અને સીધી ભરતસિંહ જિલ્લા પ્રમુખે દિનેશ ગઢવીના દબાણમાં આવી અને ઝાકીર ચૌહાણના દબાણમાં આવી અને મને નોટિસ આપી કે એમને તાત્કાલિક પદ ઉપરથી દૂર કરો. તો એમને સાંભળ્યા નહીં, એમની જોડે જે આધાર પુરાવા છે, ઓડિયો રેકોર્ડિંગ છે, વિડીયો છે, એ જોયા વગર એકતરફી નિર્ણય લીધો જે અમારી માટે યોગ્ય નહોતો. માટે અમારું સ્વાભિમાન હણાતું હતું અને અમને જે ઉચિત લાગ્યું કે અમારી સમાજ સાથે અન્યાય થતો હોય અને જે સમાજ તરફથી હું ચેરમેન પદ ઉપર બેઠો હોય, મારી કોઈ લોભ લાલચ વગર, તો મેં એ સમાજના માટે, સમાજને હક મળે, સમાજની સાથે ન્યાય થાય અને સમાજના પ્રશ્નોનું નિરાકરણ આવે માટે મેં રાજીનામું આપ્યું છે મારી બોડી સાથે. અને કોંગ્રેસ પાર્ટીના બંધારણનો એક નિયમ છે કે કોઈપણ પ્રમુખ રાજીનામું આપે એટલે એની તમામ બોડી ડિઝોલ્વ થાય. મારી આખી જિલ્લાની બોડી હવે ડિઝોલ્વ ગણાશે અને આવનાર સમયમાં અમે પૂરી તાકાતથી અમારા વિસ્તાર માટે 4 નંબર વોર્ડ હોય, 5 નંબરનો વોર્ડ હોય, 3 નંબરનો વોર્ડ હોય, 7 નંબરનો વોર્ડ હોય કે 10 નંબર, જ્યાં ત્યાં નાની સમાજોની વસ્તી છે ત્યાં અમે પૂરી તાકાતથી એમના પ્રશ્નો અને એના હક માટે નગરપાલિકા અને નગરપાલિકાના અંદર જીતેલા કોર્પોરેટરો સામે લડીશું. અને અમને વિશ્વાસ છે કે અમે સચ્ચાઈ પર છીએ તો અમને ઉપરવાળો પણ ન્યાય આપશે અને અમારી માંગણીઓ પૂરી થશે.
Bureau report, Today Gujarati News.